નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું લાભ પાંચમની. લાભ પાંચમ એ એક મહત્વપૂર્ણ ગુજરાતી તહેવાર છે, ખાસ કરીને વેપારીઓ માટે, જે ગુજરાતના વેપારીઓ અને ઉદ્યોગ જગત માટે એક અત્યંત શુભ દિવસ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ કેમ આ દિવસ ખાસ હોય છે, તેનો ઇતિહાસ શું છે અને કેવી રીતે ઉજવાય છે. લાભ પાંચમ દિવાળીના તહેવાર પછી મનાવાય છે. આ દિવસે વ્યવસાય અને નવા એકાઉન્ટ્સની શરૂઆત કરવાનો પ્રચલિત રિવાજ છે. દીપાવલી પછીનું આ પહેલું શુભ મુહૂર્ત માનવામાં આવે છે. લાભનો અર્થ છે ફાયદો અથવા સમૃદ્ધિ અને પાંચમ એટલે કે કારતક મહિનાની પાંચમી તિથિ. આ દિવસે વેપારીઓ પોતાના દુકાનોમાં અને ઓફિસોમાં પૂજા કરીને ભગવાન ગણેશજી અને દેવી લક્ષ્મીજીને અર્પણ કરે છે. લાભ પાંચમના દિવસે વેપારીઓ જૂના ખાતાવહી બંધ કરીને નવા ખાતાવહી ખોલે છે. લોકો માનતા હોય છે કે આજે શરૂ કરેલી કોઈ નવી વસ્તુ સફળતા મેળવે છે. ઘણા સ્થળોએ લક્ષ્મી પૂજન થાય છે અને પરિવારજનોને મીઠાઈ વહેંચવામાં આવે છે. આ દિવસે ખરીદી અને નવા કારોબાર શરૂ કરવાનો શુભ માનવામાં આવે છે. ગુજરાતમાં આ તહેવાર વેપારની દુનિયા માટે નવું વર્ષ ગણાય છે. ઘણા વેપારીઓ આ દિવસે નવા ડીલ, નવું શોરૂમ અથવા નવો બિઝનેસ શરૂ કરે છે. બજારોમાં ઉત્સાહભેર ખરીદી થાય છે અને લોકોએ એકબીજાને લાભ મેળવજો કહી શુભેચ્છા પાઠવે છે. તો મિત્રો, આ હતી લાભ પાંચમ અંગેની રસપ્રદ માહિતી. આ દિવસ આપણને શીખવે છે કે સફળતા માટે નવા ઉત્સાહ સાથે આગળ વધવું કેટલું મહત્ત્વનું છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને અને તમારા પરિવારને લાભ પાંચમની હાર્દિક શુભેચ્છાઓ.